Hello everyone, welcome back to my channel Kitchen Point. હું છું વિજયા ચાવડા. તો આજે આપણે બનાવીશું ફરાળી હાંડવો બનાવીશું. તો ચાલો મારી સાથે કિચનમાં, કઈ રીતે બનાવીશું, કેટલો બનાવવો છે, કેટલી ક્વોન્ટિટીમાં, તો ચાલો આપણે કિચનમાં જઈએ. તો આપણે આજે ફરાળી હાંડવો બનાવવાનો છે. તો અહીંયા મેં લીધો છે મોરૈયાનો લોટ લીધો છે અને આમાં લીધા છે મેં સાબુદાણા. તો આપણે કઈ રીતે સાબુદાણા લેવા? તો આપણે નાની વાટકી મેં એક સાબુદાણા મોરૈયાની લીધી છે અને આનાથી એક ભાગનો મેં સાબુદાણા લીધા છે. તો આપણે બનાવવાનો હોય ક્વોન્ટિટીમાં તો એ પ્રમાણે આપણે વાસણથી આપણે લઈ લેવાનું છે. તો આપણે જો આ એક વાટકો આપણે મોરૈયો લીધો હોય તો એના પા ભાગનો આપણે સાબુદાણા લેવાના છે. તો બેયને આપણે દળી લેવાના છે મિક્સરમાં. પણ મારી પાસે તો અવેલેબલ પડ્યો છે લોટ, એટલે મેં દળ્યો નથી. તો એ રીતે આપણે એમાં લેવાનો છે. તો હવે આપણે લઈશું એક બાઉલ. તો સૌપ્રથમ તો આપણે લોટને પલાળી દેશું. તો અહીંયા મેં લોટ લીધો છે એક વાટકો. તો એની સામે મેં એક કપ દહીં લીધું છે. ખાટું બહુ નહીં, મોરું એવું દહીં હોય તે લેવાનું, બહુ ખાટું નહીં, બહુ મોરું નહીં. તો હવે આપણે મિક્સ કરી દેશું એને અને દહીંમાં પહેલાં આપણે ભેળવી દેશું. જો એવું લાગે વધારે તો પાણીની જરૂર પડે તો આપણે પાણી લેવાનું છે. તો આ રીતે પાણી લેતા જઈશું અને પલાળતા જઈશું. અને બહુ આથો આવવા દેવાની જરૂર નથી પડતી, કારણ કે તમે દસ મિનિટ જો આને પલાળીને રાખશો એટલે સરસ મજાનો આપણો હાંડવો તૈયાર થશે. તો આ રીતે આપણે એને પલાળી, અહીંયા આપણું બેટર તૈયાર છે. તો આ રીતે આપણે મિક્સ કરી અને મૂકી દેવાનું છે. તો સાથે આપણે મીઠું અડધી ચમચી લીધું છે. તમારા સ્વાદ અનુસાર મીઠું તમે લઈ શકો છો. તો આપણે ગળપણ જો વધારે ખાતા હોય તો એ પ્રમાણે તમારે ખાંડ લેવાની છે. તો મેં બે ચમચી ખાંડ લીધી છે. તો એને પણ આપણે મિક્સ કરી દેશું એટલે આપણે ખાંડ પણ ઓગળી જાય અને આપણે દસ મિનિટ પછી આને હાંડવા ઉતારવાનો છે, એટલે ત્યાં સુધી આપણે રેસ્ટ આપી દઈશું. હવે એમાં કયા કયા મસાલા જોઈશે તે પણ હું તમને કહું છું. તો અહીંયા મેં દૂધીનો એક કટકો લીધો છે, નાનકડી દૂધીનો, એક બટેટું લીધું છે અને બાકી ગાજર છે તે લીધું છે. તો હવે આપણે બધું છીણી લેશું અને તો આ રીતે ઝીણું ઝીણું આપણે છીણી લેશું અને છીણી અને પછી આપણે એમાં લઈ લેશું બધું. અહીંયા મેં ગાજર, બટેટું અને દૂધી ત્રણેય છીણી લીધું છે. તો આ ઝીણું ઝીણું આપણે છીણી લેવાનું છે. તો હવે જે આપણે બેટર બનાવેલું છે તેમાં ઉમેરી દેશું. તો આ રીતે બધું આપણે આમાં ઉમેરી દેશું.
કે ઘડીક વાર આપણે પલળવા દેશું અને દસથી પંદર મિનિટ, વધારે નહીં, તો પણ તમારો હાંડવો બહુ સરસ બનશે અને ફરાળી બનશે. અને તમારે અલુણામાં ખાવાનો હોય, જો કે આપણે ગૌરી વ્રતમાં, તો તમે મીઠું સ્કીપ કરી શકો છો. તો તે પણ છોકરીઓને ભાવે સરસ રીતે આપણે બનાવીશું. તો અહીંયા મેં એક મરચું લીધું છે, તો ઝીણું ઝીણું મેં કટ કરી લીધું છે, તો એ આપણે મરચું પણ આમાં લઈ લેશું. તો અહીંયા આપણે છે હળદર લીધી છે થોડી, તે પણ મિક્સ કરી દઈશું. થોડી જ જ લેવાની છે, બહુ નહીં. તમે ખાતા હો તો લેવાની. ઘણા લોકો છે ને ફરાળમાં હળદર નથી લેતા, તો અમે તો લઈએ છીએ. તો પછી આપણે એને મિક્સ કરી દઈશું અને તે પછી આપણે વઘારની વારી આવશે. તો અહીંયા મેં એક તેલ ગરમ કરી લીધું છે. એકદમ તેલ ગરમ થઈ ગયું છે અને આપણે રાઈ વઘારમાં ન લઈએ આપણે, કારણ કે ફરાળનું છે. તો તો મેં અહીંયા કાળા તલ લીધા છે. તો કાળા તલ ચટકી જાય પછી આપણે વ્હાઈટ તલ લેશું. તો વ્હાઈટ તલ આપણા ચટકી જાય પછી આપણે લીમડી લેશું. તો આપણે આનો વઘાર લીમડી, રાઈ અને કાળા તલ, અને કાળા તલ તમારી પાસે ન હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો હવે આ વઘારને આપણે આમાં લઈ લેશું. તો આ વઘાર આપણે આપી દઈશું. તો જે રૂટિન આપણે બનાવીએ છીએ હાંડવો તે પ્રમાણે જ બનાવવાનો છે, પણ આપણે લોટ જ એક આમાં બદલવાનો છે કે રૂટિનમાં આપણે ચોખાનો, ચણાની દાળનો લોટ લેતા હોઈએ છીએ, પણ આમાં આપણે મોરૈયાનો અને સાબુદાણા બે આપણે લેવાના છે. તો આપણે આ બધું બેટરમાં જે વઘાર નાખ્યો છે તે મિક્સ કરી દઈશું અને આને પાંચ દસ મિનિટ આપણે હવે રહેવા દેશું, રેસ્ટ દેશું, પછી આપણે આને હાંડવો ઉતારીશું. બેટર રેડી છે, આપણે ગેસ પણ ઓન કરી દીધો છે. તો હવે આપણે થોડુંક તેલ લઈ અને ગ્રીસ કરી લેશું. બહુ તેલની જરૂર નહીં પડે આમાં. જેટલામાં આપણે હાંડવો પાથરવો હોય એટલામાં જ આપણે ગ્રીસ કરવાનું થાય છે. તો અહીંયા મેં આ પેન લીધી છે અને અહીંયા આપણે જે વઘાર્યું છે તે નાનું વઘાર્યું આપણે લઈ લીધું છે, નાની પેન લઈ લીધી છે, તો એને પણ આપણે ગ્રીસ કરી લેશું. તો હવે એને ગ્રીસ કરી લીધું છે અને એ પ્રી હીટ થાય, થોડું ગરમ થાય ત્યાં સુધી આપણે બેટરને ધાણા નાખી દઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે એ સરસ એવું બેટર આપણું તો રેડી છે અને પલળી ગયું છે સરસ. તો અહીંયા મેં ધાણા છે, ધાણા લીધા છે. તો ધાણાને મેં ધોઈ અને કોટનના કપડામાં કોરા કરી લીધા છે, તો આપણે તે પણ નાખી દઈશું.
કારણ કે ધાણા આપણે કપડામાં લઈ અને કોરા કરી નાખીશું. જો બેટર આપણું થીક હોય તો તો વાંધો ન આવે, પણ જો ઢીલું થઈ ગયું હોય અને ધોયેલા ધાણા અંદર નાખીએ પાણીવાળા તો આપણું બેટર સાવ ઢીલું થઈ જાય. એટલે મેં કોરા કરીને ધાણા લીધા છે. તો ધાણાને આપણે મિક્સ કરી દેશું. તો હવે આપણે ગેસ ઉપર પાથરી દેશું પેનમાં. જેટલો તમારે જોતો હોય એટલો આપણે પાથરી લેશું. નાના મોટા ડંગેલા જેટલા કરવા હોય એવડા. તો એ આપણે નાના નાના ડંગેલા કરી દેશું અને થોડું આપણે આમાં પણ પાથરી દેશું. તો સરસ એવા આપણા હાંડવો રેડી થશે. તો હવે આને ધીરા ગેસ ઉપર આપણે રાખીશું, લો ટુ મીડિયમ ગેસ ઉપર. તો આને આ રીતે ચડવા દેશું. આમાં તેલની કે કાંઈ જરૂર પડતી નથી. તો આ રીતે આપણે ચડવા દેશું. આપણો હાંડવો સરસ ચડી ગયો છે નીચે, તો તમે જોઈ શકો છો બ્રાઉન કલરમાં આપણે કોર સરસ મજાની થઈ ગઈ છે. તો અહીંયા આપણે થોડુંક તેલ ઉપર લગાવી દેશું, પછી આપણે એને ફેરવી દેશું. તો આ રીતે તેલ આપણે લગાવી દેવાનું છે ઉપર, એટલે નીચે પણ સરસ આપણું ચોટે નહીં અને સરસ રેડી હાંડવો આપણો થઈ જાય. તો આપણે ધીરે ધીરે એને પલટાવી લેશું. તો ઇઝીલી પલટી જાય છે, તો જોઈ શકો છો. તો આ રીતે આપણે બધા હાંડવા પલટાવી લેશું અને ધીરે ગેસે રાખવાનો છે. હું ભૂલી ગઈ હતી ગેસ ધીમો કરતા, તો સેજ આપણે કાળો થઈ ગયો છે, પણ ફરી વાર ધ્યાન રાખીશું. તો હવે આને પણ આપણે પલટાવી લેશું. પહેલી વખત આપણે વાર લાગશે, પણ બીજી વખત તો ફટાફટ ફટાફટ ઉખડી જશે આપણો હાંડવો, કારણ કે કોઈ બી વસ્તુ કરીએ પહેલી વખત આપણે વાર લાગે છે. તો આ પણ આપણો હાંડવો ચડી ગયો છે. તો આને મીડિયમ જ ગેસ રાખવાનો છે. બહુ ફાસ્ટ કરશો તો જો આ રીતે બળી જશે તમારે, પણ હું ધીરો કરતા ભૂલી ગઈ હતી ગેસ, એટલે સેજ આપણે કાળો થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો સરસ મજાનો આપણો હાંડવો. તો આને ડંગેલા કહેવામાં આવે છે. ઘણા લોકો ડંગેલા કહે છે કે આપણે પૂરીની જેમ થેપલાની જેમ જેમ ઉતારતા હોઈએ છીએ, તો એને ડંગેલો કહે છે. તો હાંડવો ચડી ગયો છે, તો આપણે એક પ્લેટમાં લઈ લેશું અને ફરીવાર આપણે ગ્રીસ કરી દઈશું લોઢીને. તો આ રીતે પાથરી દઈશું.
આપણે ચમચાનો માપ રાખવાનો એટલે એક જ સરખા આપણા હાંડવા ડંગેલા ઉતરે. તો ઉપર આપણે સ્પ્રિંકલ કરી દઈશું તલ. તો તમે જોઈ શકો છો આપણો હાંડવો સરસ રીતે બે બાજુ ચડી ગયો છે. તો આપણે એક પ્લેટમાં લઈ લેશું. નડી ગયો. ફરાળી હાંડવો તૈયાર છે મિત્રો. પણ હવે એમાં થોડું થોડું ધ્યાન રાખવાનું છે, કારણ કે તમે જે આ લોટ લીધો છે તે આપણે જે રૂટિનમાં બનાવીએ છીએ હાંડવો તે જ આપણે એ જ રીતે આપણે બનાવવાનો છે ને રૂટિન મસાલા હોય છે એ જ આપણે આમાં બધા ઉમેરવાના છે. ખાલી આપણે લોટ બદલવાનો છે કે જો ફરાળી બનાવવો હોય તો આપણે મોરૈયા અને થોડોક આપણે સાબુદાણા લેવાના છે, બાકી બીજો કોઈ ફરક નથી. તો તમે બધા પણ બનાવી શકે અને નાના નાના પુડલા અને આપણે જે હાંડવાનું કુકર હોય તેમાં પણ તમે બનાવી શકો છો. તો ચાલો હું તમને બતાવું આપણે ફરાળી તૈયાર છે. તમે જોઈ શકો છો આપણા ફરાળી હાંડવો તૈયાર છે, જેને આપણે ડંગેલા કહીએ છીએ. તો મેં ડંગેલા ઉતારી દીધા છે, કારણ કે ઉતાવળ હોય તો આપણે ડંગેલા ઉતારીને પણ ખાઈ શકીએ અને ઉતાવળ ન હોય તો આપણે કલાકની વેટ કરી અને આપણે કુકરમાં બનાવી શકીએ છીએ. તો સરસ મજાનો આપણો હાંડવો પોચો અને સરસ થયો. એકવાર તમે જરૂરથી બનાવજો. અને રૂટિન મસાલા આપણા ઘરમાં હોય જ છે, તે જ મસાલાથી બની જાય છે. તો સરસ એવો આપણો હાંડવો તૈયાર છે. તો ચોક્કસથી બનાવજો અને ખવડાવજો અને અલુણા વ્રતમાં, ગૌરી વ્રતમાં પણ ખાઈ શકાય તેવો આપણો આ હાંડવો છે. તો આમાં ખાલી મીઠું એક સ્કીપ કરી દેવાનું, બાકી આમાં બધાય મસાલા પડી શકે છે, તો આપણે વ્રતમાં પણ લઈ શકીએ છીએ. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન પ્રેસ કરજો અને નવા હોય તો મારા વિડીયોને શેર કરજો. અને મળીશું આપણે નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.